અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત શ્રી રામ મંદિરના પ્રથમ પાટોત્સવને રામ ભક્તોએ વણાકબારામાં પણ ઉજવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં આજે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર નિર્માણના પ્રથમ પાટોત્સવને લઈ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. તે જ રીતે વણાકબારા ખાતે પણ ઉજવણી કરવામાં આવી. મિત્ર મંડળ ગ્રુપ વણાકબારા દ્વારા શ્રી રામની તસવીર પર વિધિવત પૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ પ્રસાદી વિતરણ કરાઈ હતી અને શ્રી રામને યાદ કરી તેમના ભજનથી વાતાવરણ રામમય બન્યું હતું. આ પ્રસંગે બીજેપી પ્રમુખ મોહનભાઈ લખ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, જિલ્લા પંચાયત સદસ્ય અમૃતાબેન અમૃતલાલ, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના સરપંચ દમયંતીબેન, મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહભાઈ, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન જીવન તથા અનેક મહાનુભાવોએ શ્રી રામ ભગવાનને પુષ્પ અર્પણ કર્યા હતા.